સુરતમાં લાજ શરમ નેવે મૂકી હોળીની ઉજવણી, શિવશક્તિ માર્કેટના વેપારીઓનું દુઃખ ઠુમકામાં વિસરાયું. જેમના પૌત્ર હોળીની ઉજવણી કરવા જેવડા છે તેવા દાદાએ સુરતમાં ફાગોત્સવના નામે લાજ શરમ નેવે મૂકી. દાદાએ ડાન્સર સાથે નગ્ન નાચ કરી સુરતની આબરૂના ધજાગરા ઉડાડ્યા. હજુ તો શિવશક્તિ માર્કેટમાં આગની ઘટનાના ઘા પણ રૂજાયા નથી ત્યાં કેટલાક ટેક્સટાઇલના વેપારીઓએ સંવેદના મરીજ પરવારી હોય એ રીતે કેટલાક સ્થળોએ ડાન્સરો બોલાવી નગ્ન નાચનું આયોજન કર્યું. અમુક સંસ્થા દ્વારા હોળીની ઉજવણી અંતર્ગત ફાગોત્સવના નામે દેશી ઠુમકા માર્યા. દ્રશ્યમાં જોઈ શકાય છે કે એક સ્ટેજ પર લલના અશ્લીલ નાચ કરી રહી છે, જેની સાથે માંડ માંડ પોતાના પગ પર ઊભા રહી શકતા દાદાની ઉંમરનો વ્યક્તિ ઠુમકા મારી રહ્યો છે. ચામડી લચી પડી છે, પરંતુ દાદાનો જોશ હાઈ છે. લલના સાથે ફાગ ગીતો પર એવો બીભત્સ ડાન્સ કર્યો કે જોનારાઓની આંખો શરમથી ઝૂકી ગઈ. જ્યારે બીજા દ્રશ્યોએ તો સુરતની આબરૂનું જાણે ચીર હરણ કરી કાઢ્યું છે. કપડા બજારના વેપારીઓ ચારે બાજુ બેઠા છે, જેની વચ્ચે ફાગ ગીત પર ડાન્સ કરતી મહિલા બીભત્સ ઇશારા કરતી જોવા મળી રહી છે. એક વ્યક્તિ સાથે ડાન્સ કરતા કરતા આ મહિલા તેના ખોળામાં પણ બેસી જાય છે. ફરી અશ્લીલ ઇશારા કરતા બીજા વ્યક્તિના હાથમાંથી પૈસા લઈ નૃત્ય કરવા માંડે છે. ત્યારબાદ ડાન્સર મહિલા પર બીજો એક વ્યક્તિ નોટો ઉડાડતો દેખાય છે. આ વિડીયો ટેક્સટાઇલ વર્તુળની સાથે શહેરભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. આયોજકો સામે ફિટકારનો વરસાદ થઈ રહ્યો છે. શિવશક્તિ માર્કેટના વેપારીઓનું દુઃખ ઠુમકામાં વિસરાયું છે. ડોળાસામાં બે આંખલા વચ્ચે જામી પડી, ટ્રેક્ટર વચ્ચે નાખી છૂટા પાડ્યા. બે આંખલાઓએ ડોળાસાની બજારને માથે લીધી. બજારની વચ્ચોવચ્ચ લગભગ પંદર મિનિટ સુધી આંખલાઓ એવા ઝઘડ્યા કે નાસભાગ મચી ગઈ. ડોળાસા ગામના રોડ વચ્ચે બે નંદીએ શક્તિ પ્રદર્શન કરતા લોકો ડરી ગયા હતા. રોડ પર ખૂટિયાઓએ બળદના પારખા કરતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જીવ બચાવવા ભાગમ ભાગ થઈ હતી. જ્યાં જ્યાં જગ્યા મળી ત્યાં લોકો આંખલાથી ડરીને છુપાયા. આંખલાઓએ લડતા લડતા એક રિક્ષાને પણ નુકસાન કર્યું. ભીષણ યુદ્ધ કરતા આંખલાને શાંત કરાવવા કોઈની હિંમત ન થઈ, ત્યારે એક બહાદુરે આંખલાઓને છોડાવવા ગજબની ટેકનિક અપનાવી. ટ્રેક્ટર લઈને જ આંખલાઓની વચ્ચે કૂદ્યો. બંને આંખલાઓ વચ્ચે ટ્રેક્ટરથી દિવાલ બનાવી દેતા આંખલાઓ શાંત થઈ ગયા હતા. રાજુલાના રામપરામાં પાંચ ફૂટની દિવાલ કૂદી સાવજોનું ટોળું ઘૂસી ગયું. પાંચથી છ ફૂટ ઊંચી દિવાલ કૂદી એક બાદ એક સાવજો રાજુલાના રામપરા ગામમાં ઘૂસ્યા. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના રામપરા ગામમાં સિંહોની લટાર સતત વધી રહી છે. હવે સીસીટીવી ફૂટેજમાં સિંહો રાત્રિના સમયે ઊંચી દિવાલો કૂદીને ગામમાં પ્રવેશતા જોવા મળ્યા છે. ગામની આસપાસ સિંહોનો વસવાટ મોટા પ્રમાણમાં વધ્યો છે. આના કારણે સ્થાનિક રહીશો ભયભીત છે અને મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રાત્રિના સમયે ગામની શેરીઓમાં નીકળવું જોખમી બની ગયું છે. છેલ્લા કેટલાક દિવસોથી સિંહોએ રામપરા ગામને પોતાનું સામ્રાજ્ય બનાવી લીધું હોય તેવી સ્થિતિ સર્જાય છે. ગામના લોકોનું માનીએ તો ગામની શેરીઓમાં ગમે ત્યાં સિંહ સામે મળી જાય છે. લોકોને વાહન મૂકીને ભાગવું પડે છે. તેમણે વન વિભાગના ડીસીએફથી લઈને વનમંત્રી સુધી લેખિત અને મૌખિક રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ કાયમી ઉકેલ મળ્યો નથી. લોકોની માંગણી છે કે વન વિભાગ ગામમાં વધુ કર્મચારીઓ મૂકે અથવા સિંહોને દૂર ખસેડવામાં આવે.
સુરતમાં પોલીસના ડ્રેસમાં મહિલા કર્મીએ બનાવી રીલ્સ. ટ્રાફિક સિગ્નલની બત્તી પર ઊભા નહીં રહો તો પછી અગરબત્તી થશે, એટલે કે અકસ્માતનો ભોગ બનશો અને મર્યા પછી ફોટા પર અગરબત્તી થશે. કદાચ જો બચી જશો તો દવાખાને જવું પડશે અને રૂપિયા પણ ખર્ચવા પડશે. રીલ બનાવીને સુરત ટ્રાફિક પોલીસ કર્મી દિવ્યા મકવાણાએ સંદેશ આપ્યો. જોકે ફરજ દરમિયાન રીલ્સ બનાવાઈ હોવાથી સવાલ ઉઠ્યા છે. બીજી એક કોમેડી રીલમાં અંધશ્રદ્ધા અને કથિત તાંત્રિકો પર કટાક્ષ કરાયો છે, જેમાં તાંત્રિકો કઈ રીતે લોકોને ભોળવીને મૂર્ખ બનાવે છે તેનું વર્ણન કરાયું. દિવ્યા મકવાણાની એક રીલમાં રજા લઈને ઘરે જઈ મજા કરવાના સપના જોતી હતી, પરંતુ ઘરે જતાં જ માતાએ ખેતીના કામમાં લગાડી દીધી. કોઈ પોલીસકર્મી ફરજ દરમિયાન રીલ્સ ન બનાવી શકે એ પ્રકારના પરિપત્રનો છેદ ઉડાવ્યો હોવાથી આ રીલ્સને લઈને સવાલ ઉઠી રહ્યા છે અને કાર્યવાહીની પણ માંગ ઉઠી છે. ઉનાળાના પ્રારંભ સાથે જ ફળોની રાણી કેસર કેરીનું બજારમાં આગમન, એક કિલોનો ત્રણસો દસ રૂપિયા ભાવ. કેસર કેરીના રસિયાઓ હવે કેરી ખાવા થઈ જાવ તૈયાર. ઉનાળાનો પ્રારંભ થતાં જ ફળોની રાણી કહેવાતી કેસરનું બજારમાં આગમન થઈ ગયું છે. સૌરાષ્ટ્રમાં નંબર વન ગણાતા ગોંડલ શાકભાજી અને ફ્રૂટ માર્કેટ યાર્ડમાં પંદર દિવસ વહેલી મીઠી, મધુર અને ફળોની રાણી ગણાતી કેસર કેરીની આવકના શ્રી ગણેશ થયા છે. ઉનાળામાં પ્રારંભ સાથે જ ફળ અને શાકભાજી માર્કેટ યાર્ડમાં કેસર કેરી અને રત્નાગીરી હાફૂસ કેરીનું આગમન થયું છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં પ્રથમ દિવસે જ કેસર કેરીના બાવીસ બોક્સની આવક સાથે કેરીની સિઝનનો પ્રારંભ થયો છે. યાર્ડમાં ગીર ગઢડા તાલુકાના નીતલી, ગીર કોઠારિયા અને સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામથી કેસર કેરીનું આગમન થયું. કેસર કેરીની હરાજીમાં કેરીના દસ કિલોના બોક્સનો ભાવ રૂપિયા પચીસોથી લઈને ઊંચામાં ઊંચો એકત્રીસો રૂપિયા સુધી બોલાયા. બે ત્રણ દિવસથી યાર્ડમાં રત્નાગીરીની હાફૂસ કેરીની આવક સાથે હરાજીમાં રત્નાગીરી કેરીના બાર કિલોના બોક્સનો ભાવ રૂપિયા પંચાવનસો બોલાયો. ગોંડલ જૂના યાર્ડમાં આવેલ રાદડિયા ફ્રૂટના વેપારી જયંતિભાઈ રાદડિયાએ હરાજીમાં ઊંચા ભાવે કેસર કેરીની ખરીદી કરી હતી. ત્યારે કેસર કેરી પકવતા ખેડૂતોને આગામી દિવસોમાં સારા ભાવ મળશે તેવી આશા છે. રમજાન અને ઉનાળો આવતા લીંબુના ભાવ લાલ ચોળ, એક નંગના દસ રૂપિયા થઈ ગયા. ઉનાળાની શરૂઆત સાથે જ લીલા શાકભાજીના ભાવમાં એક સપ્તાહ બાદ ફરીથી ઉછાળો આવ્યો છે. ઉનાળુ શાકના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે. તો ગરમી શરૂ થતાં જ લીંબુનો કિલોનો ભાવ રૂપિયા એકસો સાહીઠે પહોંચી ગયો છે. જમાલપુર એપીએમસી શાકભાજીના ભાવમાં સતત બીજી વખત ઉછાળો નોંધાયો છે. લીંબુના ભાવમાં છેલ્લા પાંચ દિવસમાં બસો રૂપિયાનો ઉછાળો આવ્યો છે. યાર્ડમાં વીસ કિલો લીંબુનો ભાવ બે હજાર રૂપિયાથી વધીને ચોવીસો રૂપિયા થયો છે. આ ઉછાળો આવવા પાછળનું કારણ આપતા વેપારીઓનું કહેવું છે કે હાલમાં ઋતુ બદલાતા નવી શાકભાજીની આવક જોઈએ તેટલા પ્રમાણમાં આવી નથી રહી. બીજી તરફ ગરમીના કારણે લીંબુની માંગમાં પણ વધારો થયો છે. હાલમાં લીંબુ, ચોળી, કારેલા, ભીંડા, વટાણા, કોથમીર, મેથી સહિતના શાકભાજીના ભાવમાં વધારો થયો છે.